આજે આપણે કેનવાનો ઉપયોગ કરીને એક wedding save the date card design બનાવશું. આ વિડિયો પરથી તમે ડિફરન્ટ ટાઈપ્સના કાર્ડ બનાવી શકો છો, જેમ કે મેરેજ ઇન્વિટેશન અને welcome cards ઇત્યાદિ. ચાલો તરત જ કામ પર લાગીએ. પ્રથમ પગલું, એન્વેલપ બનાવો. એલિમેન્ટ્સમાં એન્વેલપ સર્ચ કરો. મને અહીં બ્રાઉન કલરનું કટઆઉટ એન્વેલપ મળ્યું. તમારું મનપસંદ કલર સેટ કરો. એડિટ ઇમેજમાં ડ્યુઓટોન, પછી કસ્ટમમાં ગ્રે કલર સેટ કરો. પછી એડજસ્ટમાં જઈને બ્રાઇટનેસ વધારો અને કોન્ટ્રાસ્ટને સેટ કરીને તમારી ઈચ્છાની શેડ મેળવો. હવે એ એન્વેલપના ત્રણ કોપી તૈયાર કરો. પેજ ડુપ્લિકેટ કરો. બીજા પેજ પર જઈને એન્વેલપનો ફ્લેપ અલગ કરો, એટલે કે ઉપરનો ભાગ. આ બીજું પેજ પીએનજી ફોર્મેટમાં ફક્ત પેજ બે જ ડાઉનલોડ કરો. રિમૂવ ડોટ બીજી વડે બેકગ્રાઉન્ડ દૂર કરો. ભલે તમારી પાસે કેનવા પ્રો હોય, પણ રિમૂવ ડોટ બીજી વધુ સરળ હોય છે. P N G file remove dot B G પર અપલોડ કરો. પીછલો ભાગ આપમેળે દૂર થઈ જશે. હવે ઇરેઝ ટૂલ વડે એન્વેલોપની અંદરનો ભાગ પણ સાફ કરો. ડાઉનલોડ કરો અને કેનવામાં પાછું અપલોડ કરો.
પાર્ટ્સને જોડો. હવે કેનવામાં પાછા જઈને એ ત્રણેય ભાગોને એક પેજ પર લાવો. ફ્લેપને ઉપર લેયર કરો અને સાચી રીતે પોઝિશન કરો. જો રિમૂવ ડોટ બીજીમાંથી ફાઇલ બ્લર હોય તો કેનવાનું ઇમેજ અપસ્કેલર ઉપયોગ કરો. ડિઝાઇન ડેકોરેશન: એન્વેલોપ પર કોઈ પાર્ટી સ્ટીકર કે બેકગ્રાઉન્ડ શેપ ઉમેરો. ટ્રાન્સપરન્સી ઓછું કરો, જેથી નમ્ર દેખાય. ફ્લેપને વર્ટિકલ ફ્લિપ કરો અને એન્વેલપ પર પાછું મૂકશો, જેથી બંધ દેખાય. એક માર્ક જેવી ગ્રાફિક ઉમેરો, જેનાથી કાર્ડને મજાનું લુક મળે. અંગત કન્ટેન્ટ ઉમેરો. તમારું ઇન્વિટેશન કે thank you card P N G તરીકે કેનવા બહાર તૈયાર કરો અને પાછું કેનવામાં અપલોડ કરો. તેને એન્વેલપમાં મૂકો, થોડી અંદર, થોડી ઢાંસેલી રાખી શકો. ટ્રાન્સપરન્સી ઓછી કરો, રંગો મેળવો, છબી ઘુમાવો જે રીતે તમને ગમે.
Step by step animation તૈયાર કરો. બધા પેજ બનાવ્યા પછી દરેક page match and move animation આપો. પહેલા પેજમાં નહીં, એનિમેશન ત્રીજા પેજથી શરૂ કરો. દરેક પેજ માટે ટાઈમિંગ અલગ અલગ રાખો, કોઈક ઝીરો પોઈન્ટ પાંચ સેકન્ડ, કોઈક બે પોઈન્ટ પાંચ સેકન્ડ. સુનિશ્ચિત કરો કે દરેક ચિત્ર સાચી રીતે અંદરથી બહાર આવે અને પાછું જાય. ફ્લો કાયમ રાખો. પછી ફ્લેપ ખુલવો એટલે પહેલી છબી બહાર આવે, પછી બીજી, પછી ત્રીજી, પછી બધું પાછું અંદર, ફ્લેપ બંધ થાય અને છેલ્લે thank you not દેખાય. છેલ્લે બધું એક જગ્યાએ લાવો અને તેની ટ્રાન્સપરન્સી વધારી દઈએ.
ટાઈમિંગ અને એનિમેશન સમાયોજિત કરો. બધું બે સેકન્ડ રાખો અને પછી દરેક પેજ માટે યોગ્ય રીતે ફેરફાર કરો. જો કોઈ પેજ પર એનિમેશન નહીં જોઈએ તો તેમાંથી દૂર કરો. વાંચવા માટે જરૂરી પેજો માટે વધુ સમય આપો, બે પોઈન્ટ પાંચથી ત્રણ સેકન્ડ. આ રીતે તમારું એનિમેટેડ ઇન્વિટેશન અથવા thank you card કેનવામાં તૈયાર થઈ જશે. આ ટ્યુટોરિયલ માણવા બદલ ખૂબ ખૂબ આભાર. જો તમને મજા આવી હોય તો કમેન્ટમાં જરૂર લખજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરીથી મળીશ નવા ક્રિએટિવ પ્રોજેક્ટ સાથે.
જો તમને કેનવા પ્રો બનવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલો ઈમેલ ચેક કરો અને સંપર્ક કરો.